નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે સુદણ ગામની અંદર એક ખેડૂતની મુલાકાતે અને ખેડૂતને જબરજસ્ત એવું પરિણામ મળેલું છે. તો ખેડૂતને આપણે રૂબરૂ પૂછીશું કે ખેડૂતને શું પરિણામ મળ્યું છે અને શું વાપર્યું છે. તો નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, સુરેશ કુમાર નટુભાઈ સોલંકી.
સુરેશ કુમાર.
નટુભાઈ સોલંકી.
ઓકે સુરેશભાઈ, તો તમે આ ગિલોડીની વાડી બનાવી છે, કેટલા અંતરમાં છે?
આઠ આઠ બાય દસ,
આઠ બાય દસમાં. કેટલા છોડ છે?
ત્રણસો.
ત્રણસો. ઓકે સુરેશભાઈ, તો આ ત્રણસો છોડનું ગિલોડીની વાડી છે, બરાબર? ત્રણસો છોડ, તો આની અંદર શું યુઝ કર્યું છે તમે?
આ દવા આપણે
બરાબર,
સોઇલ હેલ્થ અને હમ સ્પ્રે.
સોઇલ હેલ્થ અને ક્રોપ મેક્સનો સ્પ્રે કર્યો છે. તો તમને આ દવા કઈ રીતના મળેલી?
આપણે ચંદ્રકાંત સાહેબ જોડે.
યસ, આ છે આપણા ચંદ્રકાંત ગોયલ સાહેબ. તો ચંદ્રકાંત ગોયલ સાહેબ, તમે પણ આ દવા વિશે થોડી માહિતી આપો.
આ છે અમારા સુરેશભાઈ છે.
હમ
સુરેશભાઈ છેલ્લા ત્રણ વર્ષથી આપણી દવા વાપરે છે અને વિશ્વાસ છે આપણી કંપની જય પ્રધાન ઇન્ડિયા પર. એમને શું પહેલાં શરૂઆતમાં જ્યારે ગિલોડીની રોપ રોપે દસથી બાર દિવસ થયેલા તે દિવસે કેવું છે, પહેલાં ડ્રિન્ચિંગ આપી છે, પહેલાં શરૂઆતમાં ડ્રિન્ચિંગ આપી છે, બે વખત ડ્રિન્ચિંગ આપી છે અને પછી સ્પ્રે કરેલ છે અને ખાતર પણ આપેલું છે, બરોબર છે ને?
yes yes ઓકે
ખાતર પણ દાણાદારનું ખાતર પણ આપેલું છે.
ઓકે ઓકે yes yes okay,
આપણે જે છે સાચું જ કહીશું, બરોબર છે? અમારું મિશન છે ઘેર ઘેર લોકોને ઓર્ગોનિક તરફ વાળવાનું છે, આપણું મિશન છે ઓર્ગોનિક.
બરાબર, ઓકે.
તો અમારા સુરેશભાઈને જેમ જેમ અમે કહેતા ગયા એમ વાપરતા. અને અત્યારે કેવું છે, કેટલા જબલા નીકળે ગિલોડા તમારા?
ચાર દાડે એક અઠવાડિયે જો પેલી ફર નીકળેલા એક પચીસ ને ફરી એકવીસ જબલા નીકળ્યા. સાત દાડા વીસ દુ ચાલીસ, ચાલીસ સાત સુડતાલીસ અડતાલીસ જબલા નીકળ્યા એક અઠવાડિયા.
એક અઠવાડિયાની અંદર
એક અઠવાડિયાની અંદર ચાલીસ ઝબલા,
અડતાલીસ અડતાલીસ
અડતાલીસ જબલા, અઠવાડિયાની અંદર અડતાલીસ જબલા ગિલોડા.
અડતાલીસ ઝબલા, વાહ.
અને અત્યારે બજાર કેટલું પડે?
સાતસો આઠસો રૂપિયા.
સાતસોથી આઠસો રૂપિયા. એટલે બિલ કેટલું નીકળે?
વીસ એક હજારનું.
વીસ હજાર અઠવાડિયાની આવક છે અત્યારે વીસ હજાર રૂપિયા ગિલોડાની. અને આપણા સુરેશભાઈની મહેનત પણ એવી છે, જેમ જેમ અમે જય પ્રતાપ ઇન્ડિયાની માહિતી આપતા રહ્યા એમ સુરેશભાઈ અમારું કહેવું માન્યું અને વાપરતા રહ્યા. અત્યારે કેવું છે, અમને ઘેર ખુશીઓને પણ આનંદ છે ને તમારે? કેવું તમારે ઘેર લક્ષ્મીનો વાસ થયો ને?
હા હા,
બરોબર છે.
તો મિત્રો, તમને થોડું રિઝલ્ટ પણ બતાવીશ કે દવા વાપરવાથી અને ખાતર આપવાથી શું પરિણામ મળ્યું છે.
તમારા રિઝલ્ટ પણ બતાવજો તમે
તમે જોઈ શકો છો કે એની ખુમાસ ક્વોલિટી, ગ્રીનરી તમે જોઈ શકો છો અને પાંદડે પાંદડે ગિલોડાનો લાખ બેસી ગયો છે. એક નહીં, તમામ જગ્યાએ તમે જોઈ શકો છો. અને એની ક્વોલિટી, ગ્રીનરી અને ગિલોડુની સાઇઝ પણ કેવી છે તમે જોઈ શકો છો. અને સુરેશભાઈ, આની અંદર તમને ભાવ કેવો મળે છે?
સાતસો આઠસો રૂપિયા
સાતસોથી આઠસો રૂપિયા. હવે માર્કેટમાં આપણે જઈએ ત્યારે ભાવ શેનો મળે?
ગેલોડાનો માલનો
ક્વોલિટીનો.
ક્વોલિટીનો, બરાબર.
ક્વોલિટી
ક્વોલિટીમાં કેવું છે?
સારો જ છે.
સારું છે,
અને એમનું કેવું છે, મને ફોન કરે પાછા માર્કેટ જાય ને, એમના જબલા કેવું છે, લોકોના જબલા બહાર ઉતારવો પડે, છગડામાં લઈ ગયા કે રિક્ષામાં લઈ ગયા, એમના જબલા કેવું બહાર લોકોને ઉતારવો પડશે પછી માર્કેટમાં. જ્યારે અમને તો ઉતારવાની પણ જરૂર પડતી નથી, ડાયરેક્ટ રિક્ષામાં કરતા ટેમ્પોમાં જ વેચે છે, ડાયરેક્ટ સોદો.
ડાયરેક્ટ. વાહ વાહ.
ક્વોલિટી એવી છે એમની.
તો મિત્રો જોઈ શકો છો, આ ખેડૂત મિત્ર પોતે જ બોલી રહ્યા છે અને જે પણ ખેડૂત મિત્રને મુલાકાત કરવી હોય તે પણ આવી શકે છે.
બરોબર છે.
સુરેશભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર પણ બોલી શકો.
તમારો નંબર બોલો.
પંચ્યાસી અગિયાર છવ્વીસ અડતાલીસ સત્તર અડતાલીસ સત્તર.
પંચ્યાસી અગિયાર છવ્વીસ અડતાલીસ સત્તર. તો મિત્રો, કોઈ પણ વ્યક્તિને વિશ્વાસ ના આવતો હોય તો સુરેશભાઈનો ખેડૂત મિત્રનો કોન્ટેક્ટ કરીને પણ પૂછી શકો છો અને એમની વાડીની વિઝિટ પણ તમે કરી શકો છો.
સુદન ગામ ફેમસ છે.
અને સુદન ગામ ફેમસ છે અને એક નહીં તમામ જગ્યાએ તમને પછી વખત આ રિવ્યૂ બતાડી દઈશ કે ગિલોડાનો કેટલો બધો લાખ બેસી ગયો છે, એની ક્વોલિટી ખુલ્લા
કાલે વીણવાના જ છે.
કાલે
ક્વોલિટી તમે ઉપરથી પણ થોડી વાડી બતાવી દઈશ કે જોઈ શકો છો તમે, ફૂટ વિકાસ, ગ્રીનરી ક્વોલિટી બધું જ જબરજસ્ત છે અને અત્યારે વાડીની અંદર કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
અને કાલે તોડવાના જ છે કાલ, અને કાલે તોડવાના જ છે.
હવે સુરેશભાઈ, કાલે જે ગિલોડા તોડવાના છો તો અંદાજે કેટલા જબલા તમારે મળશે?
કેટલા નીકળશે તમારો અંદાજ?
પચીસ વીસ પચીસ નીકળશે.
વીસથી પચીસ. એક જબલામાં કેટલા કિલો આવે છે?
બાવીસ કિલો, બાવીસ કિલો બધી કરી આવડે.
બાવીસ કિલો. એટલે કહેવાનો મતલબ પચીસ જબલા નીકળે તો ત્રીસ મણની વારી તમારી આવે છે, બરાબર ને? હવે આપણે આઠસો રૂપિયાનો ભાવ ગણીએ તો આઠ તારીને ચોવીસ કેટલાના થાય?
હમ ચોવીસ ચોવીસ હજાર.
ચોવીસ હજારના. તો મિત્રો જોઈ શકો છો તમે કે સુરેશભાઈ એક અઠવાડિયાની અંદર આ જ ગિલોડીની ત્રણસો છોડની અંદરથી ચોવીસ હજારની આવક મેળવી રહ્યા છે. જો તમારે પણ આવો આવક મેળવવી હોય તો વહેલી તકે અમારો સંપર્ક કરો, જેથી કરીને તમારી વાડીની અંદર સારામાં સારું પરિણામ મળશે અને સારામાં સારું ઉત્પાદન પણ મળી શકે છે. ઓકે, તો તમને જે વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સુરેશભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જય પરિવર્તન, જય બાબારી, જય કિસાન.
જય જવાન, જય કિસાન. Okay okay, thank you.